નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છે ધોરણ 9 ગુજરાતીનું પ્રકરણ 14, જેનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન આજના વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયો પસંદ આવે તો જરૂરથી વિડીયોને લાઇક કરો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને જો સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ મેળવવી હોય તો ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને પીડીએફને ડાઉનલોડ કરી શકો છો. તો સૌપ્રથમ પ્રશ્ન એક છે કે બાળકોની નજરમાં શું આવી જાય છે? તો તેમાં જવાબ આવશે ડી, જેનો શું આવશે? તો કે એ બી સી ત્રણેય, કે ઢેલ કેટલા ઈંડા મૂક્યા છે તે, બુલબુલે ક્યાંને કેવો માળો કર્યો તે અને કાકીડાએ કેવા રંગો ધારણ કર્યા તે. તો આ ત્રણે ત્રણ જવાબો સાચા છે, એટલે કે ડી જવાબ સાચો આવશે. પછી છે પ્રશ્ન 2 કે જંતુ જગતના દર્શન માટે કયો સમય વધારે યોગ્ય છે? તો તેમાં જવાબ આવશે કે જંતુ જગતના દર્શન માટે સૌથી સમય કયો? તો કે રાત્રિનો સમય નીરવ ગણાય છે. પછી છે પ્રશ્ન 3 કે કુદરતના કારવાન કાફલાને વાડી શું આપે છે? તો કે કુદરતના કારવાન કાફલાને વાડી શું આપે છે? તો કે ઉપરના એ અને બી, તો કે આશ્રય અને આવાસ અને આકર અને આહલાદ, આ બંને આપે છે. પછી છે પ્રશ્ન 4, તો કે વાડીમાં ક્યારેક ક્યારેક કયા પ્રાણીઓનો દર્શન થઈ જાય છે? તો કે દીપડા અને સિંહના ક્યારેક ક્યારેક દર્શન થઈ જતા હોય છે. પછી છે પ્રશ્ન 2. પ્રશ્ન 2માં છે કે નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખવાના રહેશે. જેમાં પ્રશ્ન 1 છે કે ચોમાસાના નવરાશના દિવસોમાં લોકો કઈ રીતે આનંદ મેળવે છે? તો ચોમાસાના નવરાશના દિવસોમાં લોકો કઈ રીતે આનંદ મેળવે? તો કે લોકો ખાસ કરીને મોડી રાત સુધી જ એમના અવાજ સંભળાય છે. ખાસ કરીને યુવાનો ચોપાટ રમતા હોય છે. રાત્રે ધૂન ભજનો થાય છે. ઠાકોરજીને નૈવેદ્યની થાળી ધરવામાં આવે છે. દાંડિયા રાસની રમઝટ બોલાવીને લોકો સમૂહ આનંદ મેળવતા હોય છે. પછી છે પ્રશ્ન 2 કે ઝડપથી પતાવવાના કેવા કેવા કામ માટે લોકો એકબીજાને ત્યાં જાય છે? તો કે ઝડપથી પતાવવાના કામ જેવા કે નળિયા ચડાવવા, ઘઉંના પાળા બાંધવા તેમજ કોઈકવાર શાંતિનું કામ વગેરે કામોમાં ઝાઝા હાથની જરૂર પડે તેવા કામ તાત્કાલિક પૂરા કરવાના હોય ત્યારે લોકો એકબીજાને ત્યાં જાય છે અને સાથે મળીને આનંદથી કામો કરતા હોય છે. પછી છે પ્રશ્ન 1 કે વાડીના જલસાને તમારા શબ્દોમાં વર્ણવો, જેના અહીં જવાબ અહીં સંપૂર્ણ રીતે લખેલો છે, જે તમે વિડીયોને પોઝ કરીને વાંચી શકો છો અને લખી શકો છો. પછી છે પ્રશ્ન 2 કે વાડીની લીલી દુનિયા વચ્ચે કેટલા જગત હોય છે? આ વાક્યની પાઠના આધારે ચર્ચા કરો. તો તેનો જ સંપૂર્ણ જવાબ અહીં આપેલો છે, તો તમે જવાબને લખી શકો છો. તો અહીં તમારું આ સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન પૂર્ણ થાય છે.